DNTV, a leading local news channel of Vadodara.
નેત્રંગ ખાતે આવેલ પેટ્રોલ પંપની દિવાલ પર દીપડાએ લટાર મારી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સાથે જ દીપડાએ એક શ્વાન પર હુમલો પણ કર્યો હતો. ભરૂચ જિલ્લાના પૂર્વ વિસ્તારમાં દીપડાઓની હાજરી અવારનવાર સામે આવતી હોય છે. છાશવારે માનવ વસ્તી તરફ દીપડાઓ દેખાઈ દેતા સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે નેત્રંગના કોલવી કુવા પાસે આવેલ આઈ પેટ્રોલ પંપની સુરક્ષા દિવાલ ઉપર ગત રાત્રિના સમયે દીપડો નજરે પડ્યો હતો. અંદાજિત 6 ફૂટ ઊંચી દિવાલ કૂદીને દીપડાએ એક શ્વાન ઉપર હુમલો કર્યો હતો. મધ્યરાત્રિના સમયે દીપડાએ મારેલી લટારના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે, જેમાં બિંદાસ્ત અંદાજમાં પેટ્રોલ પંપ વિસ્તારમાં દીપડો લટાર મારતો નજરે પડ્યો હતો. દીપડાના હુમલામાં શ્વાન ઈજાગ્રસ્ત થયો હતો, જે બાદ દીપડાની હાજરીને લઈને સ્થાનિકો તેમજ પેટ્રોલ પંપના કર્મીઓમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે.
આ ગાલડી હાથે બાંધેલો હતો અમે કૂતરો એકલો જ, બીજા બધા તો અંદર હતા. હું આ પેટ્રોલ પંપ પર મારો હોઈશ અને કાયમ આવન જાવન કરું છું, પણ રાત્રે હું નથી આવતો. હવે છોકરાઓ પેટ્રોલ ચલાવે છે પેટ્રોલ પંપ. આ 2 દિવસથી દીપડો આવે છે કૂતરાને હેરાન કરવા. એ તો સાંકળે બાંધેલો હતો એટલે બચી ગયો કૂતરો, નહીં તો ઘરે પકડી લીધેલો. એ કૂતરો અત્યારે જીવન મરણમાં ઝોલા ખાતો છે, દવા કરી છે અમે, એટલે હમણાં જરા સારું છે, પણ હવે કેમનું થાય તે તો ખબર નહીં. પણ હવે આ દીપડાનું ગમે તે કંઈ તમે કરો તો સારું, નહીં તો આ છોકરાઓને હું હેરાન કરે ને હાથે.